કેશોદ માંગરોળમાં આધુનિક સુવિધાયુક્ત એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત. મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાના હસ્તે વિકાસ કાર્યોને મળી નવી ગતિ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, સામાજિક ન્યાય અને અધિકારા અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક તથા પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ મંત્રી શ્રી તેમજ જુનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાના અધ્યક્ષ સ્થાને આજરોજ કેશોદ ખાતે કેશોદ માંગરોળમાં નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપના ખાતમુહૂર્તનું સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રાજ્ય સરકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન કાર્યક્રમ અંતર્ગત આરસીસી ફ્રેશ ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત આધુનિક એસટી ડેપો વર્કશોપનું નિર્માણ કરવામાં આવશે, જેમાં માંગરોળ એસટી ડેપો વર્કશોપ માટે રૂપિયા છસો ને છાસઠ લાખના, કેશોદ એસટી ડેપો વર્કશોપ ખાતે છસો ને બાવન લાખની મંજૂરી આપવામાં આવી છે. આ પ્રસંગે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે મંત્રીશ્રીએ તેમનું સ્મરણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમજ મંત્રીશ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના હસ્તે કેશોદ નગરપાલિકાના વોર્ડ નંબર બે ખાતે આવેલા હિન્દુ સ્મશાનમાં સરકારશ્રી દ્વારા પંદરમાં નાણાં પંચ બે હજાર બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાંથી રૂપિયા બેતાલીસ લાખના ખર્ચે નિર્મિત ઇલેક્ટ્રિક ભઠ્ઠીનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ કેશોદ સરકારી હોસ્પિટલની મુલાકાત લઈ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ દર્દીઓને ફળ વિતરણ કરી તેમની ખબર અંતર પૂછ્યા હતા. કાર્યક્રમમાં જુનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, ધારાસભ્ય દેવાભાઈ માલમ, ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયા, સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલાડા, તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ સોલંકી, તાલુકા પંચાયતના પ્રમુખ જૈતાભાઈ સિમોરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, એસટી જુનાગઢ વિભાગ નિયામક શ્રી બીવી ડાંગર, કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિતના આગેવાનો, અધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Junagadh.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આજે જુનાગઢ જિલ્લાના કેશોદ અને માંગરોળ ખાતે જે નવનિર્મિત અ, ડેપો વર્કશોપ નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે આ બંનેના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આજે જિલ્લા પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ, વે- બધા નિગમના સર્વે અધિકારીઓ અધિકારીશ્રીઓ અને નગરજનો સાથે આજે ખાતમુહૂર્ત કર્યું. આવનારા દિવસોમાં ખૂબ સારું આધુનિક વર્કશોપનું અહીં નિર્માણ થ- થવા જઈ રહ્યું છે અને ગુજરાત એસટી પણ આધુનિકતા સાથે સજ્જ છે. નવા નવા જે એસટી ડેપોનું નિર્માણ થઈ રહ્યું છે, તેની સાથે સાથે જીપીએસ ટ્રેકિંગની પણ સુવિધાઓ એસટી વિભાગ દ્વારા પૂરી પાડવામાં આવે છે, ત્યારે બધા જ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.